હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. I hope બધા મજામાં હશો. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું તમારા માટે છે એક ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગઈ છું, જે છે મીઠા થેપલા, જે એકદમ ફૂલી અને દડા જેવા બને અને લાંબો સમય સુધી પડ્યા રહે તો પણ એકદમ પોચા રૂ જેવા રહે અને બની ગયા બાદ મોરા પણ ન પડે, એ કેવી રીતે બનાવવા. તો આઠથી દસ દાણા છે મેં મરી લીધેલા છે, જેને આપણે ભૂકો કરી અને નાખી દઈશું. હવે થેપલા માટે તહેવારની રાહ તો જોવાતી નથી, મન થયું ને થેપલા બનાવ્યા. પરંતુ હા, સાતમ આઠમના તહેવાર પર દરેક કાઠિયાવાડીના ઘરમાં આ મીઠા થેપલા ચોક્કસ બને છે. અને હા, તમે આને ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો મેં અહીંયા છે ઘઉંનો લોટ ચાળી અને લઈ લીધેલો છે. ત્યારબાદ એમાં દોઢથી બે ચમચી જેટલું છે એ માથેથી તેલ ઉમેરી દીધેલું છે, જેને આપણે સારી રીતે છે એ મોણ દઈ દઈએ. અને મોણ આપ્યા બાદ આ રીતે છે આપણો લોટ થવો જોઈએ. હવે આપણે મરીનો ભૂકો જે છે એ આમાં ઉમેરી દઈશું. મરી છે એ થેપલામાં એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. તો આઠથી દસ દાણા જેટલો છે મરીનો ભૂકો ખાસ ઉમેરવો, ખૂબ જ સરસ લાગે છે. તો લોટ માટે છે હવે સૌથી પહેલાં ધ્યાન રાખવા જેવી છે બાબત પાણી, કારણ કે ઘણા લોકો છે એ એવું કરે છે, કારણ કે લોટમાં પાણીની જરૂરિયાત હોય એકથી દોઢ ગ્લાસ જેટલું કે બે ગ્લાસ જેટલું, અને એનાથી વધારે પાણી લઈ અને ગોળ ઉમેરી અને પાણી બનાવે છે. પછી જે લોટ બાંધવાના છે એ લોટ બાંધશે એટલે ચોક્કસ થેપલા છે એ મોરા જ પડી જવાના છે. તો તમે જેટલો લોટ લીધો છે એ પ્રમાણેનું જ પાણી લ્યો અને ત્યારબાદ છે એમાં ગોળ ઉમેરો. તો મારા લોટ પ્રમાણે મેં દોઢ ગ્લાસ જેટલું પાણી લીધેલું છે અને હું અહીંયા છે એ સરખી રીતે પાંચ ચમચી છે એ ગોળની ભળે ભરેલી છે એ હું લઈ લઈશ. અને ગોળ છે એને પાણીમાં સારી રીતે છે એ મિક્સ કરી અને ગોળને છે આપણે પાણીમાં ઓગાળી દઈશું અને ગોળવાળું પાણી જે છે એ આપણે તૈયાર કરી લઈશું. તો ગોળવાળું પાણી છે મારે તૈયાર થઈ ગયેલું છે. હવે ખાસ બાબત છે કે લોટ બાંધવાની. લોટ ઘણા લોકો છે એ થેપલાનો ખૂબ જ કઠણ બાંધે છે, તો એ ભૂલ ક્યારેય ન કરવી. થેપલાનો લોટ થોડોક મીડિયમ એવો ઢીલો જ રાખવાનો છે અને એકી સાથે પાણી પણ નથી નાખવાનું. લોટ બાંધતી વખતે જરૂરિયાત મુજબ જેમ જેમ પાણીનો ઉપયોગ જોઈએ એ પ્રમાણે છે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ છે એ બાંધતું જવાનું છે. એટલે તમારો લોટ છે એ સરસ મજાનો બંધાઈ જશે અને તમારા થેપલા જે છે એ મોરા પણ નહીં પડે અને સરસ બનશે.
તો મેં છે એ લોટ બાંધી લીધેલો છે. હવે એને સારી રીતે છે લોટને ટીપી લઈએ, જેથી એના થેપલા છે ખૂબ જ સરસ બનશે. તમે આ જોઈ શકો છો, આ રીતે થોડોક નરમ લોટ હોવો જોઈએ. તો હવે થેપલાને છે આપણે દસથી પંદર મિનિટ માટે સેટ થવા માટે મૂકવાનું છે. તો ખાલી અડધી ચમચી જેટલું હાથમાં તેલ લઈ અને તેલવાળો હાથ છે એ ખાલી લોટ ઉપર લગાવી દઈએ અને ત્યારબાદ લોટ છે એને દસથી પંદર મિનિટ માટે છે એ સેટ થવા માટે છે એ મૂકી દઈએ. તો એને છે એ કોઈ પણ વાસણ છે એ ઢાંકી અને મૂકી દો. તો હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે છે એ ઉપરથી બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટ છે એ સારી રીતે છે મસળી લઈએ, જેથી આપણો લોટ છે એ સરસ બની જાય. અને ત્યારબાદ છે એ આપણે પૂરી વણી લઈએ. હવે ઘણા લોકો એવું કરતા હશે કે પાટલા જેવડી છે એ મોટી પૂરી છે એ બનાવી લે અને કોઈ પણ એક માપ છે એ પૂરીનો રાખી અને ઉપરથી છે એને છાપી દે, એટલે એકી સાથે છે એ ચાર પાંચ પૂરી છે એ બની જાય. તો એ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે એના લીધે છે થેપલા એકદમ કડક થઈ જાય છે અને ફૂલવામાં પણ પ્રોબ્લેમ થશે. તો એ રીતે ક્યારેય ન કરવા. થેપલાને હંમેશા છે હાથથી જ વણવા, મશીનમાં પણ ન બનાવવા. અને થેપલા વણતી વખતે છે એ જરા પણ છે કોરો લોટ પણ ન લગાવવો. જરૂરિયાત મુજબ છે એવું લાગે તો તેલવાળી આંગળી કરી અને થેપલા છે એને વણી લેવા. તો હું છે અને થેપલા છે એક જ સરખા વણાવવા જોઈએ, એક બાજુ જાડા અને એક બાજુ છે એકદમ પતલા એવી રીતે પણ ન થવા જોઈએ, તો પણ તમારા થેપલા છે એ ફૂલશે નહીં. તો એક જ સરખા છે એ થેપલા વણી લેવાના છે. તો મેં છે અહીંયા આ રીતે છે હું પહેલાં બધા થેપલા છે એને વણી લઈશ, ત્યારબાદ છે આપણે થેપલાને તળી લેશું. તો તે થેપલા છે એને સૌથી પહેલાં આપણે વણી લઈએ અને મેં આ રીતે છે એમ બધા થેપલા છે એ બનાવી લીધેલા છે. તો થેપલા વણાઈ ગયેલા છે અને મેં છે એ થેપલા બનાવતી વખતે તેલ છે એને ગરમ થવા માટે મૂકી દીધેલું હતું, જેથી તેલ છે એ પણ ગરમ થઈ ગયેલું છે. તો હવે આપણે છે એને તળી લઈએ. તો તમે જોઈ શકો છો થેપલા છે એ આપણા એકદમ ફૂલી અને સરસ મજાના બની જશે. અને આ જે થેપલા છે એ લાંબો સમય સુધી એકદમ પોચા રૂ જેવા પણ રહેશે, એની ગેરંટી હું આપું છું. તો એક વખત ચોક્કસ આ રીતે તમે પણ થેપલા બનાવો અને મને કમેન્ટ કરો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.